જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરે. રાણી રાધાને સત્યભામનો વિવાદે ચડ્યા, પ્રભુ કોને વધારે કરે પ્રેમ રે? રાણી રાધા સત્યભામા વિવાદે ચડ્યા, પ્રભુ કોને કરે વધારે પ્રેમ? એનું અભિમાન કોઈનું રેતું નથી રે, માય અભિમાન કોઈનું રેતું નથી રે. સત્યભામાએ ઘરેણા ઉતારી નાખ્યા રે, બધા ઘરેણાથી તોડે છે ભગવાન રે, અભિમાન કોઈનું રેતું નથી રે. જયા પ્રભુજીનું પલું નીચે નમતું ગયું, રાધા રાણીએ તોડ્યા તુલસી પાન રે, અભિમાન કોઈનું રેતું નથી રે. તુલસી પત્રથી પ્રભુજી તોડાઈ ગયા રે. સત્યભામા કરે વિચાર, અભિમાન કોઈનું રેતું નથી રે. નારાયણ નારાયણ કરતા નારદ આવ્યા રે, મારું શંકાનું કરો સમાધાન રે, અભિમાન કોઈનું રેતું નથી રે. દેવી પ્રભુ તો ભાવના ભૂખ્યા તારે, રાણી રાધાએ શેર્ય કરે વાત, અભિમાન કોઈનું રેતું નથી રે. અમે તુલસી પત્રથી પ્રભુ વંશ કર્યા રે. રાણી રાધાને આવ્યું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી રે. પ્રભુ મનમાં ને મનમાં હસા કરે રે, તારું હમણાં તારું અભિમાન, પ્રભુ કહે હમણાં અમે દુબળા થયા, મારું વજન કરો ને ફરી વાર. રાધાએ ફરી વજન તુલસી પાન મૂક્યા રે, પ્રભુએ પલ્લુને ન મેલું દેખાયું રે રે. અભિમાન કોઈનું નથી રે તું રે. તુલસી પાન ડાળી આખું તાજ ઉભર્યું, તોય ઉચકાયા નહીં ભગવાન, અભિમાન કોઈનું રેતું નથી રે. રાધા શરમાઈને ફોઠા પડી ગયા રે. સત્યભામાને આવ્યા પ્રભુની પાછ, અભિમાન કોઈનું રહેતું નથી રે. એક કંગન કાઢીને તાજવે મૂક્યું રે. સત્યભામાએ કંગનથી તોડાય, અભિમાન કોઈનું રહેતું નથી રે. બંને દેવી પ્રભુને પૂછવા લાગ્યા રે, અમાર બેનાય ઉતાર્યા અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી રે. પ્રભુ હસ્યાને નારદ આવી ચડિયા રે. આ તો પ્રભુજીની લીલા કહેવાય, અભિમાન કોઈનું રહેતું નથી રે. રાણી રાધાને સત્યભામા વિવાદે ચડ્યા, પ્રભુ કોને વધારે કરે પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.